વડોદરામાં નગરજનો ટેક્સ ભરે છે પણ પ્રજાને પ્રાથમિક સુવિધા પણ મળતી નથી શહેરના દરેક રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય છે દૂષિત અને ઓછા પ્રેશરથી મળતા પાણીની સમસ્યા છે આવા પ્રાથમિક પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં પણ પાલિકા તંત્ર નિષ્ફળ નીકળ્યું છે કોન્ટ્રાક્ટરો વહીવટીતંત્રને સત્તાધીશોને મિલીભગતના કારણે વડોદરા મહાનગરપાલિકાનો વિકાસ અન્ય મહાનગરપાલિકાની તુલનામાં પાછળ રહ્યો છે ત્રીસ ત્રીસ વર્ષથી સત્તા સ્થાને રહેનારા શાસકો બધાને પ્રાથમિક સગવડો આપવામાં પણ નિષ્ફળ રહ્યા છે જેને લઈને પ્રજામાં એક છૂટો આક્રોશ જોવા મળી રહ્યો છે વડોદરા શહેરના માર્ગો ઉપર પાણીની લાઈનના ભંગાણના કારણે અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું હોવાના બનાવો પણ સામે આવતા હોય છે પણ સંબંધિત તંત્રના પેટનું પાણી હાલતું નથી દિવાળીપુરા કોટ સામેના રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યું હતું અમૂલ્ય પાણીનો વેડફાટ થયો હતો જેના જવાબદાર કોન્ટ્રાક્ટરો સત્તાધીશો અને તંત્ર છે આ ઉભરાતા પાણીને લઈ સ્થાનિક લોકોએ વાહન ચાલકોને સતર્ક કરવા ચેતવણી આપવા માટે બેરિકેટ મૂક્યા હતા વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખે મહાનગરપાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો ગુણવત્તાવીન રસ્તા ગટ્ટર લાઇનની કે ઇતર કોઈ ખોદકામની કામગીરી બાદ નિયમ અનુસાર પુરાણ ન થતા થતાં શેરમાબુ આપડ્યા છે તેના કારણે પણ પ્રજા ત્રાહીમામ છે ત્યારે હવે પાણીની લાઇનમાં ભંગાણને લઈ તેઓએ સવાલો કર્યા હતા પાલિકાની ટીમ તાત્કાલિક દોડે આવી હતી અને પાણી પુરવઠા વિભાગે સ્થળ તપાસ હાથ ધરી વાળ તાત્કાલિક બંધ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી થોડા દિવસ પહેલા મોસમી વરસાદે રસ્તાઓ ભીના કર્યા હતા પણ અહીં તો પાલિકા તંત્રની બે જવાબદારી કામગીરીના કારણે ફરી રસ્તા ઉપર અમૂલ્ય પાણી ફરી વળ્યું હતું હે તો કલ હે પાણીનું એક જ ટીપું કિંમતી છે આ પાઠ તો શાળા કોલેજમાં બાળકો ભણે છે પણ આ શિખામણની વધુ અગત્યતા આજના સત્તાધીશો વહીવટીતંત્ર અને કોન્ટ્રાક્ટરને હોય તેમ લાગે છે આશા રાખીએ પાલિકા તંત્ર ગંભીર બને અને આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય તેનું ધ્યાન રાખે વોર્ડ નંબર બારમાં જે અમે કોંગ્રેસ તરીકે ભુવા નગરી ખડોદરા નગરી તરીકે અમારા શહેર પ્રમુખ જે યાત્રા કરી રહ્યા છે જે જનતાને જગાડવા માગીએ છીએ કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું તો કે ભાઈ ખાડા આપ્યા ખરાબ રોડ રસ્તા આપ્યા એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે ટેક્સની સામે વેરાનું વળતર મળવું જોઈએ અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો રોડ ટેક્સ લો છો આરટીઓ ટેક્સ લો છો વેરા ટેક્સ લો છો તો એ વેરાનું વળતર તો આપો આજે બધી જગ્યાએ વોર્ડ નંબર બારમાંથી ભૂવો ફરતા પડતા વોર્ડ નંબર અગિયારમાં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે એ પછી કોર્પોરેશન જાગશે શું એક ક્વેશ્ચન માર્ક છે કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે અને કહેવાનો બાવત છે જે જનતાએ જાગવાની જરૂર છે જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું આખી આખી ગાડીઓ જતી નથી એટલે જનતાને હું અપીલ કરું છું કે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તો જાગો અને આ જે નડિયાથી તળિયા સુધીનું શાસન છે એને જાકારો આપો હાર્દિક આમોદિયા વોર્ડ નંબર દસ કોંગ્રેસ પ્રમુખ